અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીની કંપનીઓ સામાજિક સેવામાં અગ્રેસર બને તે હેતુથી અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એપેક્ષ હેલ્થકેર લિમિટેડ અને ગ્રુપ કંપનીઓ દ્વારા યુનિટી બ્લડ સેન્ટર ખાતે એફડીસીએ ભરૂચ અંતર્ગત રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં વિવિધ કંપનીઓના માલિકો અને સભ્યોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. કેમ્પમાં એપેક્સ હેલ્થકેરના ડાયરેક્ટર રમેશ ગાબાણી અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગ ભરૂચના આસિસ્ટન્ટ કમિશનર MP Nakrani તેમજ અન્ય કંપનીઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન શિબિરમાં 100થી વધુ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું.
અને રક્તદાન કરવું એ આપણો ધર્મ છે અને રક્તદાન કર્યાથી કોઈને નુકસાન થતું નથી. રક્તદાન વસ્તુ એવી છે કે દાન કહેવાય. દાન કરવામાં કોઈ દી કંઈ ઘટતું જ નથી. જેટલું દાન કરો એટલું વધશે, પરમાર્થથી કંઈ ઘટતું નથી. એટલું જ મારું કહેવું બસ.
આજ દિવાળીના સંજોગોમાં જે બ્લડની ઉણપ રહેતી હોય તે ઉણપ પૂર્ણ થઈ જાય અને આ રીતે આવા ભવ્યના ભવ્ય આયોજન થતા રહે તેવી સૌને વિનંતી છે.